હેલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. કેમ કે આજે સવાર સવારમાં તમને બતાવી દીધું છે, સવાર સવારમાં નાસ્તામાં શું છે જુઓ તમે. શું છે અંકિત?
પરાઠા.
તો તમને પણ નાસ્તો કરવાનું મન થઈ જશે. તો હજી તો વાગ્યા છે 7:30, 7:45. અમારે એટલા વાગ્યે નાસ્તો થાય છે. તો ખાસ આપણે નાસ્તો બધે કમ્પ્લીટ કરી લઈએ. જયપાલ પણ જો જાગ્યો, જયપાલ દેખા જો હજી તો એ બ્રશ કરે છે.
બ્રશ.
તો અમે બધે તો
કેટલી પડેગા તો હા.
પછી હવે આપણે છે ને તમને કાલે મેં કીધું હતું ખાસ કરીને કે આ ગાયને હું આવ્યું છે તો એ આપણે બતાવવાનું છે. તો ફટાફટ હું નાસ્તા કરી લઉં ને બધા નાસ્તા ચાલુ છે, ફટાફટ બનાવી નાખું ને બધાને જમીન નાસ્તા કરીને કમ્પ્લીટ થઈ પછી જાઉં ગૌશાળામાં.
મારા છે ને.
પછી તમને દેખાડું વાસળી છે કે વાસળો કમ્પ્લીટ. તો હાલો પછી બતાવું. તો મિત્રો નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે, તમને બતાવી દીધું છે પહેલાં, બરોબર. તો આ બધું કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા બધાને જોઈ લઈએ શું કરે. તો અહીંયા ફોન જોવે છે. પછી આ અંકિતભાઈ તો નીંદર જ આવે એ કીધું. કેમ નીંદર જ આવે તને?
મને શું ખબર.
તને શું ખબર હતી? ને જયપાલ પાસે જઈએ આપણે. જયપાલ શું કરે છે?
ચોપડા ભરું ભાઈ.
ઓહો, એ તો સ્કૂલે જવા માટે તૈયારી કરે છે. તો અહીંયા અમારે જો ભીખાતા એનો સબી ભીખાતાનો ફોટો અમારે હવે પૂજાપાઠ કરવા બાંધી ગયા છે અમે પણ, કેમ કે દેવની પાસે વયા ગયા છે. તો હવે આપણે જોઈ શકીએ છીએ અહીંયા અમારે દાદીમાં શું કરે છે.
કેનો ફોન?
ફોન નથી, પબ્લિકના છે. બોલો બોલો, જય માતાજી, જે તમને આવડે એ બોલો બોલો બોલો.
જય માતાજી.
હા યાર, કેવું લાગે હવે તમને? ટાઈટ બેડ લાગે? ટાઈટ બેડ લાગે?
ટાઈટ લાગે.
ટાઈટ લાગે, લુંગી ઓઢીને બેઠા. તો હવે આપણે થોડાક બહાર જઈ આવીએ અને બહાર બધું બતાવી દઈએ. ને કાલે પાર્ટી હતી સાંજે ભજીયાની. તો આ બધી પાર્ટી હતી. જો સૂલો ટાઢો પડી દીધો. પછી આ બધામાં નોખ નોખા ભજીયા ખાતા હતા બધા આમાં. ને અહીંયા આપણે વાડીનો પણ જરીક નજારો જોઈ લઈએ, બરોબર. ને બીજા નંબરમાં કે જે આપણે ગાય હુયાણી છે સાગરી, તો એમનો વાછડો છે, તમને મેં કીધું નહોતું, એટલે એ આપણે જોવાનો છે. તો આમ બેઠો છે બહુ આઘો છેટે પલે, તો પછી આપણે બતાવીએ, કેમ કે પાછો આજે નહીં દેખાય, તમને એવું લાગશે કે દેખાતો નથી, દેખાડતા નથી, બરાબર? તો હાલો હવે આપણે મળીએ પછી. તો અમારે જવું છે હજી સારો વાઢવા. તો સારો વાઢવાનો ક્યાંથી ચાલુ છે ને ક્યાંથી વાઢવાનો છે ને કેવી રીતે તમને બતાવી દઉં, પછી આપણે જઈએ વાઢવા. બના રહેજો, પણ પહેલાં લાઈક કરી નાખજો. તો અહીંથી આપણે વાઢવાનો છે આજે, આ બધો વાઢવાનો પૂરો કરી દેવાનો છે ને પછી આપણે છેટ અહીંયા જવાનું છે. બાકી આ બધો પૂરો કરીને પછી ને આ રસ્તો અમારો જોઈ શકો છો તમે કેવી રીતે છે એ, એકદમ મસ્ત મજાનો રસ્તો છે. કોઈ પણ અહીંયા આવો તો જોઈ લેજો આ રીતનો રસ્તો અમારો, બરોબર? જોઈ લીધું છે હું ક્યાં વાઢવા જાય છે, બરોબર? તો હવે આપણે ફાઇનલ પછી મળીએ, ત્યાં સુધી વિરામ.